નમસ્કાર મિત્રો, આજે આપણે આરટીઓની અગાઉ એક વીડિયો મૂકી ચૂક્યા હતા. આજે એક નવી માહિતી સાથે હું તમારી સમક્ષ રજૂ થયેલો છું. તમે સૌએ આજના વર્તમાનપત્રમાં વાંચ્યું હશે કે રાજ્યના વાહન વ્યવહાર વિભાગે કેટલીક શરતો અને નિયમોની સાથે હવે તમે જૂના વાહનનો નંબર તમારા નવા વાહનની અંદર લગાવી શકશો. ખરેખર આ એક મહત્ત્વનો નિર્ણય કહી શકાય RTO વિભાગનો, જે આજના વર્તમાનપત્રની અંદર છે છે જે હું તમારી સમક્ષ એક સમાચારના રૂપમાં તમને એક જાણી શકો એવી સરળ ભાષામાં રજૂ કરવાનો છું. મિત્રો, વાહન માલિકો હવે પોતાના જે જૂના વાહનનો જે નંબર છે એ પોતાના નવા વાહનમાં લગાવી શકશે. રાજ્યના વાહન વ્યવહાર વિભાગે એક શરતો નિયમોને આધારે એક નવી જ માર્ગદર્શિકા, નવી જ ગાઈડલાઇન છે જારી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ઘણા વાહનના માલિકો પોતાનો અલગ અલગ વ્યક્તિગત, ધાર્મિક કે કોઈ અન્ય લાગણીને કારણે નંબર માટે ઊંચી ફી આપીને પણ પોતાનું પસંદગીનો નંબર છે એ પસંદ કરતા અને એ નંબર છે એ મેળવતા. જ્યારે બીજું વાહન ખરીદે ત્યારે ફરીવાર એનો એ નંબર મુશ્કેલ હતો, પરંતુ હવે પોતાના જૂના વાહનનો નંબર નવા વાહનમાં લગાવી શકશે અને જૂના વાહનનો જે નંબર પ્લેટ છે એ નવા વાહનની અંદર ખૂબ આસાનીથી એ લગાવી શકશે. એ માટે કેટલાક નિયમો છે, તો જોઈએ આપણે એ નિયમો. વાહનની માલિકી જ્યારે તબદીલ થઈ હોય ત્યારે, એટલે કે ફેરબદલી થઈ હોય ત્યારે આ તમે નવો નંબર છે એ લગાવી શકો. દાખલા તરીકે વાહન વ્યવહાર જ્યારે નવા વાહનની અરજી કરે, નવું વાહન ખરીદે તે સમયે વાહનનો નંબર છે એ રિટેન થયો હોય અને જે વાહનનો નંબર રિટેન થયેલો છે તે જ માલિક પોતાનું નવું વાહન ખરીદે ત્યારે તેના જૂના વાહનનો નંબર પોતાને જ મળે છે. એ અન્ય વાહનનો નંબર છે એ જૂનું જે વાહન છે એને અન્ય નંબર ફાળવી દેવામાં આવે અને નવા વાહનને તમારો જે અગાઉનો નંબર છે એ ફાળવી શકશે. આ એક નિયમ છે. બીજું છે વાહન સ્ક્રેપ થયું હોય ત્યારે, એટલે કે વાહન છે એ ચાલવાની અવસ્થા બંધ થઈ ગયું હોય અને એમાં જો તમારો લક્કી નંબર હોય અથવા તમને ગમતો નંબર એ તમે નવા વાહનમાં બદલાવી શકો. વાહન માલિક દ્વારા નવા ખરીદેલા વાહન પર જૂના વાહનનો નંબર રિટેન થયો હોય, એટલે કે એ પોતે જે જૂનો નંબર છે એ નવા નંબરમાં લગાવવા માંગતા હોય અને જૂનું વાહન જો સ્ક્રેપ થયેલું હોય, એટલે કે ચાલવાની અવસ્થા ન હોય, ત્યારે તે નંબર પ્લેટનો નંબર તમે કેટલાક નિયમો વાહન વ્યવહારના રૂલ્સ એક્ટના નિયમ પ્રમાણે તમે નવા વાહનમાં બદલાવી શકો છો. જૂના અને નવા વાહનની માલિકી એક જ વ્યક્તિની હોય અને એક વર્ષથી પોતાના નામે વાહન હોવું ખૂબ જરૂરી છે. તમે તમારા નામનું વાહન હોય અને એક વર્ષથી નામ નોંધણી થઈ હોય તેમાં જ આ બધી પ્રક્રિયાઓ છે થઈ શકશે. માલિક પોતાના વાહન નંબર પોતા દ્વારા ખરીદાયેલા નવા વાહનો ઉપર એના ઉપર જ રિટર્ન કરી શકશે અને વાહન રિટેન્શનની પૂર્વ શરતો રહેશે. જૂના વાહન ઉપર વાહન નંબર રિટર્ન થઈ શકશે નહીં. એકવાર તમે બદલાવી નાખો, ફરીવાર એનું પાછું એમાં ને એમાં નંબર આવશે નહીં. જે વાહનનો નંબર રિટર્ન કરવાનો છે તથા જે વાહન નંબર રિટર્ન કરવાનો છે તે બંનેમાંથી એક જ એક જ માલિકીની એક જ વ્યક્તિનું વાહન હોવું જરૂરી છે. અન્ય કોઈ વ્યક્તિના નામે વાહન રિટેન થઈ શકશે નહીં. વધુમાં જે વાહનનો નંબર રિટેન કરવાનો છે તે વાહનની માલિકી સંબંધિત વાહન માલિક પાસે ઓછામાં ઓછા એક વર્ષથી વાહન હોવું જરૂરી છે અથવા તેના નામે હોવું જરૂરી છે. વાહન નંબર રિટેન્શન સમયે બંને વાહનમાં ક્લાસ ઓફ વ્હીકલ સમાન હોવા જોઈએ, એટલે કે એક સરખા વાહન હોવા જોઈએ. ટુ વ્હીલ હોય તો એ સામે ટુ વ્હીલ હોવું, એ રીતે સમાન વાહન હોવા જરૂરી છે. જે વાહનનો નંબર રિટેન કરવાનો છે તેનું રજિસ્ટ્રેશન રિટેન્શન સમયે કાર્યરત હોવું જોઈએ, એટલે કે એની જે વેલિડિટી છે એ યોગ્ય હોવી જોઈએ. એટલે કે અગાઉ જે વાહનો સ્ક્રેપ થઈ ચૂકેલો હોય તેવા વાહનનો નંબર હાલ રિટર્ન થઈ શકશે નહીં, એટલે કે તમારું ચાલુ અવસ્થામાં તમારા નામે છે વાહન હોવું જરૂરી છે. તો મિત્રો, આ રીતે હવે જૂના વાહનનો નંબર તમે નવા વાહનમાં પણ છે લગાવી શકશો અને નંબર માટે જે બધા ધાર્મિક, સામાજિક અને પોતાની વ્યક્તિગત જે ઈચ્છા હતી એ હવે પૂરી થશે એવી નવા શરતો અને આધીન છે આવા નિયમો છે લગાવેલા છે. જો તમને વિડીયો સારો લાગે તો આવા જે કાંઈ નવા નવા ફેરફારો હોય એ તમારા સુધી તમને સમજ મળે એ સુધી પહોંચાડી શકીશ. સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મારી સાથે જોડાયેલા રહો.